અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા ભરૂચ રેલવે સ્ટેશન થી ત્રણ રસ્તા સર્કલ સુધી રૂપિયા પંચોતેર લાખના ખર્ચે કામ માર્ગના કામનું મુહૂર્ત કરવામાં આવ્યું હતું અંકલેશ્વર નગર સેવા સદન દ્વારા શહેરની શોભામાં અભિવૃદ્ધિ થાય તે હેતુસર ના રેલવે સ્ટેશન થી ત્રણ રસ્તા સર્કલ સુધી માર્ગ માર્ગનું નિર્માણ કરવામાં આવશે આ માર્ગના કામનું મુહૂર્ત નગર સેવા સદન ના પ્રમુખ લલિતા બેનવાસ ના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે નગરપાલિકાની કારોબારી સમિતિના અધ્યક્ષ નિલેશ પટેલ ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ ભાવે સેવકો અને અધિકારીઓ તેમજ સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. રૂપિયા સ્ટેશન થી ત્રણ રસ્તા સર્કલ સુધી આઇકોનિક માર્ગનું નિર્માણ કરવામાં આવશે જેમાં સાફ સફાઈ ડિજિટલ બોર્ડ ફ્લડ લાઈટ સહિતની સુવિધાઓ ઉભી કરવામાં આવશે આ માર્ગ અંકલેશ્વર વાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બનશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે

આ ખાતમુહૂર્ત માં નગરપાલિકાના સભ્યો શ્રી હાજર હતા સંગઠનના હોદેદારો શ્રી હાજર રહ્યા હતા